નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 24મી માર્ચ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્ત્વના દિવસોના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો મહત્ત્વના દિવસોના હોય છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા સ્થળે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ? તો જવાબ આવશે ગોધરા ખાતે. કઈ જગ્યાએ? ગોધરા ખાતે. તો રાજ્ય પોલીસ વડાની અધ્યક્ષતામાં ગોધરા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે રાજ્ય પોલીસ વડા કોણ છે? વિકાસ સહાય. એમની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં તમામ રેન્જ આઈજી, તમામ પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. રાજ્ય પોલીસ વડાએ 100 કલાકમાં અસામાજિક તત્વો સામે આપેલા એક્શન પ્લાનને 100 કલાક પૂર્ણ થતાં ક્રાઇમ કોન્ફરન્સમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે મહત્ત્વની ચર્ચા કરવામાં આવી હતી. અહીંયા ઉલ્લેખનીય બાબત એ છે કે કોન્ફરન્સની શરૂઆત પહેલાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. પોલીસની વાત આવે, તમને ખબર છે કે પોલીસને કોઈની ફરિયાદ કરવી હોય તો 100 નંબર આપણે ડાયલ કરવો પડે, પણ પોલીસની સામે ફરિયાદ કરવી હોય 14449. આપણા ભારતમાં પ્રથમ માનવરહિત પોલીસ સ્ટેશન બનવાનું છે ક્યાં?
ગિફ્ટ સિટીમાં, બરાબર. તમને ખ્યાલ હોય તો 2024માં ભારતનું બેસ્ટ પોલીસ સ્ટેશન સુરતનું હતું. શું નામ હતું તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને, જો તમને ખબર હોય તો, બરાબર છે. અને પોલીસ સ્મૃતિ દિવસ 21મી ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે, ખાસ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. દર વર્ષે વર્લ્ડ ટીબી ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે, એટલે કે 24મી માર્ચ છે, જેને વર્લ્ડ ટીબી એટલે ટ્યુબરક્યુલોસિસ ડે તરીકે મનાવવામાં આવે છે. તો દર વર્ષે 24મી માર્ચે મનાવવામાં આવતો વર્લ્ડ ટીબી ડે ક્ષય રોગ, એનું વૈશ્વિક મહામારી અને રોગને દૂર કરવાના પ્રયાસો વિશે જાહેર જાગૃતિ વધારવા માટે રચાયેલ છે. ટીબી રોગને દૂર કરવાના પ્રયત્નો વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે દર વર્ષે મનાવવામાં આવે છે. 24 માર્ચ 1882માં ડૉક્ટર રોબર્ટ કોક છે, એમણે ટીબીના રોગનું કારણની શોધ કરી હતી. અને આ વર્ષે 2025માં વર્લ્ડ ટીબી ડે છે, એની જે થીમ છે "Yes we can end TB, commit, invest, deliver", બરાબર, આ આની થીમ છે. ઓકે, તમને ખબર છે કે ભારતનું નેશનલ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામના જે એડવાઇઝર છે, ચીફ એડવાઇઝર, ચીફ સલાહકાર, મુખ્ય સલાહકાર, એ છે સૌમ્યા સ્વામીનાથન. કોણ છે? MS સ્વામીનાથનના પુત્રી, હરિત ક્રાંતિ લાવવાવાળા MS Swaminathan, જેમને કેનેડાની મેકગિલ યુનિવર્સિટી દ્વારા ડૉક્ટરેટની માનદ ડિગ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મને તમારે જણાવવાનું છે, ભારતનો ટીબી એલિમિનેશન લક્ષ્યાંક શું છે? ભારતમાં ટીબી નાબૂદી કરવાનું લક્ષ્યાંક વર્ષ કયું છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો જો તમને જવાબ આવડતો હોય તો. યુપીઆઈ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે 1500 કરોડનું પ્રોત્સાહન. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળના મંત્રીમંડળે ઓછા મૂલ્યના જે ભીમ યુપીઆઈ એટલે પર્સન ટુ મર્ચન્ટ, એટલે કોઈ વ્યક્તિ, કોઈ વેપારી, આ બંને વચ્ચેના જે વ્યવહારો થાય છે એને પ્રોત્સાહન આપવા માટે 1500 કરોડ રૂપિયા આની પ્રોત્સાહન યોજના છે એને મંજૂરી આપી છે. નાના વેપારીઓ શ્રેણીના રૂપિયા 2000 સુધીના વ્યવહારો માટે પ્રતિ વ્યવહાર મૂલ્યના 0.15ના દરે પ્રોત્સાહન આપવામાં આવશે. ઓછા મૂલ્યના ભીમ યુપીઆઈ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહક યોજના 1 એપ્રિલ 2024થી 31 માર્ચ 2025 દરમિયાન લાગુ કરવામાં આવશે, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા 1500 કરોડ. બરાબર છે? કેટલો? 1500 કરોડ. તમારા માટે એક પ્રશ્ન છે. અહીંયા ભીમની વાત કરી છે, Bharat Interface for Money, Bhim, ખાસ યાદ રાખજો. UPI, Unified Payment Interface. તમને ખબર હોય તો ભારત સરકાર હવે યુપીઆઈની સફળતા બાદ લોન આપવા માટે પણ એક ઇન્ટરફેસની રચના કરવા જઈ રહી છે. શું નામ છે એનું તમને ખબર હોય તો તમે જણાવી શકો છો કમેન્ટ બોક્સમાં લખીને. આગળ વધીએ આપણે.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને ખાસ પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો શું કરવાનું? આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. બિલકુલ ફ્રીમાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને ડેલી મળશે, રોજ મળશે. સાથે સાથે તમને પોલ્સ પણ રોજ રમવા મળશે. ઓકે, તો આજે આજે જોઈન કરી દો ટેલિગ્રામ ચેનલ આપણી. ફક્ત ટેલિગ્રામમાં જઈને Rajesh Bhaskar લખશો ને એટલે તમને આવો સિમ્બોલ દેખાશે, બરાબર છે? આ રીતના નામ લખજો એટલે મળી જશે. ભારતનો પ્રથમ જાહેર ખાનગી ભાગીદારી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડેલ આધારિત ગ્રીન વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ક્યાં શરૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે ઇન્દોર ખાતે. કઈ જગ્યાએ? ઇન્દોર. તો ઇન્દોરે સ્વચ્છ ભારત મિશન શહેરી એ હેઠળ દેશમાં પ્રથમ જાહેર ખાનગી ભાગીદારી પીપીપી મોડેલ આધારિત ગ્રીન વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ખોલ્યો છે. આ કચરાના નિકાલની અનોખી પદ્ધતિઓ પર શહેરના ભારને પ્રતિબિંબિત કરે છે. ભારતનું સૌથી સ્વચ્છ શહેર હોવાને કારણે ઇન્દોરે ઇન્દોરમાં સ્થિત એસ્ટ્રોનોમિકલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ સાથે મળીને ગ્રીન વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ શરૂ કરીને એક છલાંગ લગાવી છે. બિચોલી હાપસીમાં સ્થિત આ પ્લાન્ટ છે એ લીલા લાકડા, ડાળીઓનો ઉપયોગ ઉપયોગી ઉત્પાદનમાં રિસાયકલ કરવા માટે સેવા આપશે. 5500 ચોરસ ફૂટ વિસ્તારને તે આવરી લેશે. શહેર દરરોજ લગભગ 30 ટન લીલો કચરો ઉત્પન્ન કરે છે, જેમ કે લાકડું, ડાળીઓ, પાંદડા, ફૂલો, પાનખરમાં આ વસ્તુ બમણી થઈ જાય છે. નવા બનેલા પ્લાન્ટમાં લાકડાનો કચરો લાકડાના ગોળીઓમાં રૂપાંતરિત થાય છે, જે કોલસાના પર્યાવરણને અનુકૂળ વિકલ્પ તરીકે બાયોમાસ ઉત્પાદનનો ઉપયોગ કરવાનું શક્ય બનાવે છે. Indore Municipal Corporation પ્લાન્ટને કાચો માલ પૂરો પાડવા માટે રોયલ્ટીમાં પ્રતિ ટન 3000 રૂપિયા મેળવીને નફો કરે છે. ઇન્દોરની જો વાત કરીએ તો તમને ખબર છે કે સ્વચ્છ ભારત સર્વેક્ષણ એમાં તે નંબર 1 પર આવે છે, બરાબર છે? રિસન્ટલી તમને ખ્યાલ હોય તો ભારતમાંથી બે શહેરોને વેટલેન્ડ સિટીની માન્યતા મળી, એમાંનું આ એક ઇન્દોર છે અને બીજું કયું છે? ઉદયપુર. આ ઉપરાંત ઇન્દોર આપણા ભારતનું પ્રથમ એવું શહેર છે જે ભિખારી મુક્ત શહેર કહેવાય. કેમ? કેમ કે ઇન્દોરમાં તમે કોઈ ભિખારીને ભીખ આપો તો તમારી પર કેસ થાય, એફઆઈઆર ફાટે. તો એક વસ્તુ મને કહો કે આપણા ભારતમાં એક એવું શહેર છે જે આખા વિશ્વનું પ્રથમ શહેર કહેવાય જ્યાં નોનવેજ બેન હોય. તમારે જણાવવાનું છે, જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને.
ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીએ લોસ એન્જલસ 2028 ઓલિમ્પિક ગેમ્સ માટે રમતગમત કાર્યક્રમના ભાગરૂપે કઈ રમતનો ફરીથી સમાવેશ કરવાની મંજૂરી આપી દીધી છે? તો બોક્સિંગનો. કોનો સમાવેશ કરશે? બોક્સિંગનો. તો લોસ એન્જલસ 2028 ઓલિમ્પિક ગેમ્સ માટે રમતગમત કાર્યક્રમના ભાગરૂપે બોક્સિંગનો ફરીથી સમાવેશ કરવાની મંજૂરી આપી દીધી છે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીએ. ગ્રીસના કોસ્ટા નાવરિનોમાં આયોજિત 144મી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટીની સત્ર છે ત્યારે આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને મંજૂરી આપવામાં આવી હતી. શરૂઆતમાં આ રમતને લોસ એન્જલસ 28 લાઇનઅપમાંથી બાકાત રાખવામાં આવી હતી, કેમ કે તેની ભૂતપૂર્વ ગવર્નિંગ બોડી, શું નામ? ઇન્ટરનેશનલ બોક્સિંગ એસોસિએશન, એને લગતી ગવર્નન્સ ચિંતાઓ હતી. જો કે 22 જૂન 2023ના રોજ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી દ્વારા આઈબીએની માન્યતા પાછી ખેંચી લેવામાં આવ્યા બાદ બોક્સિંગના પુનરાગમનનો માર્ગ મોકળો થયો. જો કે એક નવી ગવર્નિંગ બોડીની સ્થાપના પણ કરવામાં આવશે. બરાબર છે. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીની વાત કરીએ, 1894માં સ્થાપના થઈ. તમારે મને જણાવવાનું છે કે એનું હેડક્વાર્ટર ક્યાં છે. જો આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. થોમસ બક આઈઓસીના માનદ આજીવન પ્રમુખ બન્યા છે. તો આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટીના 71 વર્ષીય પ્રમુખ થોમસ બક, એમને આજીવન માનદ પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ ઐતિહાસિક જાહેરાત 144માં આઈઓસીના સત્રના પહેલા દિવસે કરવામાં આવી, કારણ કે થોમસ બકને 12 વર્ષ સુધી સુકાન સંભાળ્યા પછી જૂનમાં પદ છોડવાની તૈયારી કરી રહ્યા છે. તમારા માટે પ્રશ્ન કે હવે નવા જે પ્રમુખ ચૂંટાઈને આવ્યા છે, બરાબર છે, આફ્રિકાના છે અને પ્રથમ મહિલા પ્રમુખ છે આઈઓસીના જે બનશે, નામ તમારે જ જણાવવાનું છે. જો તમને નામ આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ગ્રીસના કોસ્ટા નવારીનોમાં આયોજિત સત્રમાં આઈઓસીના સભ્યોએ સર્વાનુમતે આ પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. બરાબર છે. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી 2028માં લોસ એન્જલસમાં, 2032ની અંદર લોસ એન્જલસ પછી ક્યાં છે? બ્રિસ્બેનમાં, અને 2036માં એવું કહેવાય છે કે અમદાવાદમાં યોજાઈ શકે છે ઓલિમ્પિક. યાદ રાખજો ખાસ. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારી ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી, ટેલિગ્રામ ચેનલ, બરાબર છે, એ પણ Rajesh Bhaskar છે. હવે ટેલિગ્રામ ચેનલ પર તમને ડેલી કરંટ અફેરની પીડીએફ રોજ મળશે. તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની ખરેખર મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કયા દેશે ભારતને રક્ષણ ગઠબંધન સ્ક્વોડમાં સામેલ થવાની અપીલ કરી છે? રક્ષણ ગઠબંધન નહીં, સંરક્ષણ છે અહીંયા. સંરક્ષણ ગઠબંધન સ્ક્વોડની અંદર રક્ષણ કહો તો પણ સરખું જ થાય છે અર્થ. તો ફિલિપાઇન્સે. કોણે? ફિલિપાઇન્સે. તો તાજેતરમાં ફિલિપાઇન્સે ભારતને ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં ચીનની વધતી આક્રમકતાનો સામનો કરવા એના માટે ઉભરતા જે સંરક્ષણ ગઠબંધન છે સ્ક્વોડ, એમાં સામેલ થવાની અપીલ કરી છે. આ સ્ક્વોડની અંદર હાલમાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન અને ફિલિપાઇન્સનો સમાવેશ થાય છે. ફિલિપાઇન્સના સશસ્ત્ર દળોના Chief of Staff General Romeo S બ્રાઉન્ડરે આ પ્રસ્તાવ નવી દિલ્હીમાં આયોજિત રાયસીના ડાયલોગ દરમિયાન મૂક્યો હતો. યાદ રાખજો, રાયસીના ડાયલોગ 10મા નંબરનો નવી દિલ્હીમાં યોજાયો. સ્ક્વોડ એક અનૌપચારિક લશ્કરી જોડાણ છે, જેમાં લશ્કરી સહયોગ, ગુપ્ત માહિતીની વહેંચણી, સંયુક્ત કવાયત પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગયા વર્ષથી આ દેશોના સંરક્ષણ દળોએ દક્ષિણ ચીન સાગરમાં ફિલિપાઇન્સના વિશિષ્ટ આર્થિક ક્ષેત્રમાં સંયુક્ત દરિયાઈ પ્રવૃત્તિઓ શરૂ કરી છે. ચીને દક્ષિણ ચીન સાગરમાં ત્રણ કૃત્રિમ ટાપુ બનાવીને પોતાની પકડ મજબૂત કરી છે. ચીને મિસિફ રીફ પર 2.7 કિલોમીટર લાંબો રનવે બનાવ્યો છે, જ્યાં એર ડિફેન્સ અને મિસાઇલ સિસ્ટમ તૈનાત છે. આ સ્પષ્ટ સંકેત છે કે આવનારા સમયમાં ચીન સમગ્ર દક્ષિણ ચીન સાગર પર કબજો કરી શકે છે. બરાબર છે. સ્ક્વોડની વાત કરીએ તો તમને જોયું કે અહીંયા અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન, ફિલિપાઇન્સ ચાર દેશો છે. તો આપણા ભારતનું પણ એક ગ્રુપ છે ક્વાડ. ક્વાડની અંદર કેટલા દેશો છે, કયા કયા છે, તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન ડોટે 5G innovation hackathon 2025ના પ્રારંભની જાહેરાત કરી દીધી છે. હવે આ જાહેરાત છે જે સામાજિક અને ઔદ્યોગિક પડકારોને પહોંચી વળવા માટે નવીન 5G સંચાલિત સોલ્યુશનના વિકાસને વેગ આપવા માટે 6 મહિનાની પહેલ છે. હેકાથોનમાં એઆઈ સંચાલિત નેટવર્કની જાળવણી, આઈઓટી સક્ષમ solution, 5G broadcasting, smart health, કૃષિ, ઔદ્યોગિક automation, non terrestrial network, direct to mobile, બરાબર છે, વ્હીકલ ટુ એવરીથિંગ, V2Xનો મતલબ vehicle to everything, quantum communication, આવી બધી મુખ્ય 5G application પર ધ્યાન કેન્દ્રિત દસ્તાવેજોને આમંત્રિત કરે છે. સહભાગીઓને વાસ્તવિક દુનિયાના સમસ્યાઓના નિવારણ માટે નેટવર્ક કાપણી, સેવાઓની ગુણવત્તા અને કોલ ફ્લો દ્રશ્યો જેવી 5G સુવિધાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. વિજેતાઓને નોંધપાત્ર પુરસ્કાર મળશે, જેમાં પ્રથમ સ્થાન માટે 5 લાખ, રનર્સ માટે 3 લાખ, બીજા રનર્સ માટે 1.5 લાખનો સમાવેશ થાય છે.
આ ઉપરાંત બેસ્ટ આઈડિયા અને મોસ્ટ ઇનોવેટિવ પ્રોટોટાઇપ માટે ખાસ ઉલ્લેખ આપવામાં આવશે. દરેકને 50,000 રૂપિયા મળશે. 10 લેબ્સને બેસ્ટ 5G use case માટે પ્રશંસા સર્ટિફિકેટ અને ઇમર્જિંગ ઇન્સ્ટિટ્યૂટ તરફથી બેસ્ટ આઈડિયા માટે વન સર્ટિફિકેટ એ પણ આપવામાં આવશે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ 1985માં આપણા ભારતનું એક મંત્રાલય છે જેની સ્થાપના થઈ એવું કહી શકાય. હાલમાં એના મંત્રી કોણ છે, તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, 12 જાન્યુઆરીના રોજ કયા મહાનુભાવનો જન્મદિવસ છે? સ્વામી વિવેકાનંદ, જેને આપણે ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ કહીએ છીએ. યાદ રાખજો, કયો દિવસ? રાષ્ટ્રીય યુવા દિવસ હો. આંતરરાષ્ટ્રીય 12 ઓગસ્ટ. 31 મીએ કયો દિવસ મનાવવામાં આવે છે? Anti tobacco day. માનવ અધિકાર દિવસ ક્યારે મનાવીએ છીએ? તો 10મી ડિસેમ્બરના રોજ. હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 14મી સપ્ટેમ્બરના રોજ વિશ્વ હિન્દી દિવસ. વિશ્વને રાષ્ટ્રીય હિન્દી દિવસ, વિશ્વ હિન્દી દિવસ તમને પૂછે તો 10 જાન્યુઆરી. વિશ્વ હાસ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મે મહિનાનો પહેલો રવિવાર. બરાબર છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના કયા હિન્દુ રાજા ડુંગરના ઉંદર તરીકે જાણીતા છે? બરાબર છે, તો ડુંગરના ઉંદર એટલે છત્રપતિ શિવાજી મહારાજ. નીતિ શતકની રચના કોણે કરી હતી? ભર્તૃહરિ. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. આ દેશદાજની ભાવના કોણે વ્યક્ત કરી હતી? તો બિસ્મિલ. ભારતને આઝાદી માટે સુભાષચંદ્ર બોઝે બનાવેલા લશ્કરનું નામ આઝાદ હિન્દ ફૌજ. ઉજ્જૈનનું પ્રાચીન નામ અવંતી. ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન, કોના દ્વારા ક્લોરેક્સ ફ્યુચર ટેક લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? એન.એમ. દેસાઈ. તાજેતરમાં આવેલા વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામું છે? 118મું છે. બરાબર. અહીંથી યાદ રાખજો, હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ છે એ રિસન્ટલી નવો આવ્યો છે, એમાં ભારત છે ને એ 82 નંબર પર છે. કેટલામાં? 82. અને નંબર 1 પર તો સિંગાપોર હતું, એનું એ જ છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. ભારતનું બેસ્ટ પોલીસ સ્ટેશન 2024નું તમને કોઈ પૂછે તો સુરતમાં આવેલું છે, ઈચ્છાપોર. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં ટીબી નાબૂદી માટેનું જે લક્ષ્યાંક છે 2025, આ જ વર્ષની અંદર નાબૂદ કરવાનું એવું કહે છે. ત્રીજો પ્રશ્ન, યુપીઆઈ જેવી એક યુએલઆઈ ઇન્ટરફેસ આવી રહ્યો છે, યુનિફાઈડ લેન્ડિંગ ઇન્ટરફેસ, લોન આપવા માટે. ચોથો પ્રશ્ન, વિશ્વનું પ્રથમ શહેર જ્યાં નોનવેજ બેન હોય? પાલીતાણા. કઈ જગ્યાએ? પાલીતાણા. પાંચમો પ્રશ્ન, આઈઓસીના નવા પ્રમુખ બન્યા છે, એમનું નામ શું છે? તો ક્રિસ્ટી કોવેન્ટ્રી, બરાબર. છઠ્ઠો પ્રશ્ન, આઈઓસી છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? લુસાનેમાં. સાતમો પ્રશ્ન, ક્વાડની વાત કરીએ તો ક્વાડમાં કેટલા દેશો છે? ચાર દેશો: ભારત, ઓસ્ટ્રેલિયા, યુએસએ અને જાપાન. ભારત, ઓસ્ટ્રેલિયા, યુએસએ, જાપાન. ઘણીવાર પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલો છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના મિનિસ્ટર કોણ છે? તો જ્યોતિરાદિત્ય સિંધિયા, બરાબર છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં બાળ સાહિત્ય વિષય પર એક દિવસીય આંતરરાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, યુકે સંસદના હાઉસ ઓફ કોમન્સ ખાતે આયોજિત પ્રતિષ્ઠિત સમારોહમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય કોણ બન્યા છે? જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.